Hello YouTube family, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. જો અત્યારે સાંજના છ વાગી ગયા છે અને આપણે વાડીમાં આટો મારવા આવ્યા છીએ. જો અત્યારનો વ્યૂ કેવો મસ્તનો છે, છે ને મસ્તનો? અત્યારે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને ખૂબ જ મજા આવે એવું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને જો અત્યારે આપણે વાડીમાં છીએ અને આપણા ઘઉં પણ મોટા થઈ ગયા છે. જો એમાં ડુંડીઓ પણ આવી ગઈ છે. આપણે જો વાડીમાં આવ્યા છીએ, તમે ઘઉં તો જોયા જ છે. જો અત્યારે આ રાઈ હું તમને બતાવું છું. રાઈ રાઈના મસ્ત અને અત્યારે સાંજના મોસ્ટ ઓફ સાંજના જ એના ફૂલ ખીલતા હોય છે. અત્યારે જો એને ફૂલ ખીલેલા છે, કેટલું મસ્ત ન લાગે. અને જો કેટલી બધી છે, થોડીક આ બાજુ છે, થોડીક ઓલી બાજુ છે. જો કેટલી મસ્ત લાગે. અને આની અંદર ફોટા પાડ્યા ને તો પણ મસ્ત ના આવે એવા છે. અહીંયા છે ને આની એને મજા આવે એવું છે. તો મિત્રો, આપણે વાડીમાં બધે તમને આપણે આટો મારી લીધો છે અને જો આપણે ઘર માટે થોડો સરગવો પણ પાડી લીધો છે, કેમ કે કાલ સવારે શાક કરવાનું છે સરગવાનું, એટલે થોડો સરગવો પણ પાડી લીધો છે. તો આજના બ્લોગમાં એટલું જ. મળીએ કાલ સવારે પાછા. Tata, bye bye.